હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ તરફથી એસટી કંડક્ટરની જે પરીક્ષા છે તેની તારીખ જાહેર કરવામાં આવી છે, તેની આપણે સંપૂર્ણ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ જો ગુજરાત સરકારની કોઈ ભરતી ચાલુ છે તેનું કંઈ અપડેટ આવ્યું હોય તેના રિલેટેડ, તેમજ કોઈ યોજના ચાલુ છે તેના રિલેટેડ કોઈ અપડેટ આવ્યું તેની સંપૂર્ણ માહિતી અમે આ ચેનલમાં વિડીયો બનાવીને પોસ્ટ કરતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવી બધી જ યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ અપડેટ મળતી રહે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મુખ્ય મહેકમ અધિકારી શ્રી અમદાવાદ તરફથી છાપામાં જાહેરાત આપવામાં આવી છે કંડક્ટર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા બાબતે. તો આપણે આગળ વાત કરીએ નિગમની જાહેરાત ક્રમાંક GSRTC બે હજાર ત્રેવીસ ચોવીસ ને ભરતી ક્રમાંકની વાત કરીએ તો બત્રીસ ભરતી ક્રમાંક છે. કંડક્ટર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાની સંભવિત તારીખ, જેની આપણે દર્શક મિત્રો રાહ જોઈ રહ્યા હતા, તે તારીખ છે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ ને રવિવારના રોજ યોજવામાં આવવામાં છે. સદર પરીક્ષા સંબંધિત અન્ય સૂચનાઓની વાત કરીએ તો દર્શક મિત્રો, જે લોકો બિન અનામત જનરલ કેટેગરીમાં ફોર્મ ભરેલું હતું, ઉમેદવારી નોંધાવેલી હતી, તે લોકોએ પરીક્ષા ફી ભરવાનો હોય છે. તો ફી સ્વીકારવા માટે હવે પછી જે નિગમની વેબસાઇટ છે GSRTC ડોટ ઇન, તેના ઉપર તેની સૂચનાઓ મૂકવામાં આવશે. તો દર્શક મિત્રો, જે મિત્રોએ બિન અનામત જનરલ કેટેગરીમાં ઉમેદવારી નોંધાવી છે, ફોર્મ ભરેલું છે, તે લોકોએ ફી ભરવા માટે નિગમની વેબસાઇટો જોતો રહેવાનું રહેશે તેવું પણ નિગમના અધિકારી મુખ્ય મહેકમ અધિકારી શ્રીએ જણાવેલું છે. તો દર્શક મિત્રો, આ એક ST conductor ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ તરફથી જે કંડક્ટરની ભરતી કરવામાં આવી રહી છે તેની તારીખની જાહેરાત કરવામાં આવી છે. તો મેં આપને જણાવી, તમારો કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, અમે ચોક્કસ તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.